સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય શિક્ષિકા નેનુ વાવડિયાના સગીર અને તેના પિતાના ત્રાસથી આપઘાત કેસ બાદ મોટા વરાછા વિસ્તારમાં ફરતા રોડ રોમિયોની હરકતથી સ્થાનિક પરિવારોની ચિંતા વધી રહી છે તાપી કિનારે આવેલી વિવિધ સોસાયટીઓમાં રહેતા હજારો લોકો પોતાની દીકરીની સુરક્ષાને લઈ ચિંતિત થયા છે મોટા વરાછા તાપી કિનારે દિવસ રાત ટપોરીઓ બેસી રહી અસામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા હોય

આમ છતાં હજી સુધી તેઓ પોલીસની નજરથી દૂર રહ્યા છે આવા અસામાજિક તત્વોની હરકતથી ફરી કોઈ પરિવારે આંસુ નહીં પાડવા પડે તે માટે સમગ્ર વિસ્તારમાં ખાસ કરીને તાપી કિનારે સઘન પોલીસ પેટ્રોલિંગ કરવા લેખિત રજૂઆત કરવામાં આવી છે આ વિસ્તારમાં કાયમી ધોરણે પોલીસની હાજરી ઉપસ્થિત રહે તેવી વ્યવસ્થા કરવા તાકીદ કરવામાં આવી છે પાંચ સોસાયટીઓ દ્વારા ઉત્તરાયણ પોલીસમાં આ પ્રકારની લેખિત રજૂઆત આપવામાં આવી છે ત્યારે ઉત્રાણ પોલીસ દ્વારા આજે પેટ્રોલિંગ કરવામાં આવે છે તેના પર સવાલો ઊભા થઈ રહ્યા છે આ સાથે જ આ વિસ્તારના રહીશો આ મામલે પોલીસ દ્વારા તાત્કાલિક પગલા લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે કતારાગામ વિસ્તારમાં નેનુ વાવડિયા નામની દીકરીએ આત્મહત્યા કરી પોતાનું જીવન ટુકાવ્યું ત્યાર પછી સુરતની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા દીકરીની સલામતી અને સુરક્ષા માટે મોટા વરાસા વિસ્તારના રહીશો દ્વારા જે રીતે લેખિતમાં અરજી આપવામાં આવી છે કે અમારા વિસ્તારના બાગ બગીચાઓ અમારા વિસ્તારની જાહેર જગ્યાઓ અમારા વિસ્તારમાં આવેલા નદી કિનારાનો જે તાપી કિનારાનો જે પટ્ટો છે આ પટ્ટાને લુખાઓએ પોતાના બાપની જાગીર સમજીને રોજ ગાડીની ઘોડી ચડાવીને બેસે છે કાળા કાચની ગાડીઓની અંદર અનૈતિક અને અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે આ અનિષ્ટ પ્રવૃત્તિને રોકવા માટે